શિવલ્લભાધી શકી જય શ્યામ શી અમને મહારાણી જીકી જય ગોપાલદાસજી ભાઈલા કોઠારીના જમાય કે જેઓ જન્મતા જ મૂંગા હતા અને શ્રી ગોસાઇજીની દ્રષ્ટિ પડી શ્રી ગોસાઇજીએ કહ્યું કે ગોમતીનો વર તો સાગર હોવો જોઈએ અને આપે ચરબી તાંબુલ આપ્યું અને તે સાથે જ આપે નવ વલ્ભાખ્યાનનું ગાન કર્યું છે તેમાં પ્રથમ વલ્ભાખ્યાનમાં ગોપાલદાસજીએ શ્રી અમનાજીના સ્વરૂપનું વર્ણન કર્યું છે જ્યાં સરિતા ચામી કર ગણ કરોપાન કમલકુમુદ નાનાલી સુંદર મધુર કરે ત્યાં ગા શ્યામનાજીનું સ્વરૂપ કેવું છે જ્યાં સરિતા ચામીકર મણિગણ શ્યામનાજીના તટ પર અનેક અનેક મણિના સમૂહનું જાણે ચૂર્ણ વેર્યું હોય તેવું દ્રશ્યમાન થઈ રહ્યું છે ને ઉભયબદ્ધ બંને કાંઠા સીડી સમાન છે કુમુદ નાના અલી સુંદર શ્યામનાજીએ ઠાકોરજી અને બ્રજભક્તોની રાત્રિની લીલાના દર્શન કરવા આપનામાં અનેક કુમોદીની પ્રગટ કર્યા છે કે જે શ્રી અમદાવાદજીના નેત્રો છે અને તેનાથી આપ રાત્રિની લીલાના દર્શન કરે છે અને જ્યારે સવારે કમલ ઉગે છે કમલ લાલ હોય છે તે શી અમનાજીના આરક્ત બનેલા નેત્રો છે મધુર કરે ત્યાં ગાન અને મધુર ગાન કોણ કરી રહ્યું છે નાના અલી સુંદર અનેક અનેક ભક્તગણ ત્યાં પધાર્યા છે અને શ્રી ઠાકોરજી અને શ્રી અમદાવાદજીના ગુણગાન કરી રહ્યા છે તો આમાં ઉભયબદ્ધ સોપાન શ્રી અમદાવાદજીના આવા સ્વરૂપનું કે તેમના તટ ઉપર શું રહેલું છે તેમના બંને ઘાટ કેવા છે તેનો એક પ્રસંગ છે તાનસેનજી કે જેઓ અકબર બાદશાહ પાસે ગાન કરતા અને બાદશાહ અત્યંત તેનાથી રીજી જ હતો અને એકવાર તાનસેને કહ્યું કે હજુર જો આપ મારા ગુરુદેવનું ગાન શ્રવણ કરો તો મારું ગાન તો તેમની સામે કંઈ જ ના આવે અને બાદશાહને બહુ ચટપટી થઈ કે મારે ગમે તેમ કરીને તારા ગુરુદેવ પાસે શ્રવણ કરવું છે તાનસેને કહ્યું કે તેઓ આપના સામે ક્યારે ગાન નહીં કરે તેઓ કેવળ શ્રી ઠાકોરજીને રીઝવવા જ ગાન કરે છે અને આપ વેશ પલટો કરીને મારી સાથે ચાલો અને જ્યાં શ્રી અમનાજીના તટ ઉપર તેઓ રહેતા હતા હરિદાસજી તેમનું નામ છે અને કુટિયામાં તાનસેનજી ગયા અને બાદશાહ તો વેશ પલટો કરીને બહાર જ ઊભા રહ્યા ને ભીતર જઈને ગુરુદેવને દંડવત કર્યા અને હરિદાસજીના બહુ પ્રિય શિષ્ય છે તાનસેનજી તેઓ બહુ પ્રસન્ન થઈ ગયા અને કહ્યું કે અરે તન્ના બહુ દિન બાદ આવ્યો ચલ કશું સુના અને આપે ગાન કરવાનું શરૂ કર્યું પણ આજે તાનસેને જાની બુજીને તાન ચૂકી જવા લાગ્યા કારણ કે જો તેઓ બરાબર ગાન કરે તો તેમના ગુરુ ગાન નહીં કરે અને હરિદાસજી કહે છે કે અરે તન્ના તને આવું શીખવાડ્યું છે આવું કેવું ગાન કરે છે તો કહે છે કે મને તો આવું જ આવડે છે તો આપ હવે સુધારીને બતાવો અને હરિદાસજી કહે છે કે જો ક્યારેય ભક્તથી કપટ ન કરવું મને ખબર છે કે તને આ બરાબર ગાન કરતાં આવડે છે પણ તારે તે તારા બાદશાહને તે શ્રવણ કરાવવું છે હું તો મારા કેવળ શ્રી ઠાકોરજીને રીઝવવા ગાઈશ અને તેના પ્રસાદી રૂપે ભલે તારો તે બાદશાહ પણ શ્રવણ કરે અને પછી હરિદાસજીએ તે ગાન કર્યું અને બાદશાહ આવીને તેના પગમાં પડી ગયો અને કહે છે મને કચ્છું આજ્ઞા કરો કચ્છું સેવા કરવાનું કહો બાદશાહની સાથે તેઓ કુટિયામાંથી બહાર આવ્યા જે વહી રહ્યા છે અને ચામી કર જે અનેક અનેક મણીનું ચૂર્ણ કરીને વેર્યો હોય તેવું આપનું રજ ચમકી રહી છે અને હરિદાસજી કહે છે કે બીજું તો શું કહું સેવા માટે જો અહીંયા આ વખતે અમનાજીના ઘાટ પર બહુ બધું જલ આવવાથી અમુક પથ્થરો વહી ગયા છે તો આ તું સમરાવી દેજે બાદશાહને થયું કંઈ નહીં ને આવું કાર્ય આપ્યું પણ તે છતાં હું કરી દઈશ અને બાદશાહને એવી દ્રષ્ટિ આપી બાદશાહે જોયું તો અમનાજીના તટ પર અનેક અનેક મણીઓનું ચૂર્ણ પથરાયેલું છે અને જે ઘાટના પથ્થરો છે ત્યાં પણ પોખરાજ માણેક પન્ના નીલમણી આવા અનેક અનેક પથ્થરો તેને દર્શન થયા અને જ્યારે બાદશાહે વિચાર્યું કે હવે વહી ગયેલા પથ્થરને હું કેવી રીતે સરખા કરાવીશ અને પોતાના રાજકોષમાંથી સૌથી કિંમતીમાં કિંમતી હીરા માણેક લઈને આવ્યો પણ તે પણ શી આ સ્વરૂપની સામે તે ન કરી શક્યો તો ગોપાલદાસજીએ ગાન કર્યું છે અને તેવા દર્શન તાનસેનના ગુરુ શ્રી હરિદાસજીએ બાદશાહ અકબરને કરાવ્યા છે શ્યામસુંદર શ્યામને મહારાણી જીકી જય